સાબરકાંઠા જિલ્લામાં BZ ગ્રુપને લઈને સૌથી મોટા સમાચાર. BZ કૌભાંડનો મામલો ગરમાયો. ખબર વડાલીની સૌથી મોટી અપડેટ. સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાના રોકાણકાર આવ્યા ખબર વડાલી પર. 2 લાખ જેટલી રકમનું કરાયું છે રોકાણ. દર માસે 3% જેટલું વ્યાજ અપાતું હતું. 2 માસ જેટલા સમયથી કરાવ્યું હતું રોકાણ. એક બીઝેડના એજન્ટ દ્વારા ઊંચા વળતરની લાલચ આપી કરાવ્યું હતું રોકાણ. દિવ્યાંગ રિટાયર્ડ શિક્ષક આવ્યા સામે, જેઓ વડાલીના શ્યામનગરની એક સોસાયટીના રહીશ છે. સીઆઈડી ક્રાઇમ સહિત જિલ્લા પોલીસ વડા, ખેડબ્રહ્મા પોલીસ મથકે લેખિતમાં જાણ કરાઈ તો આ શિક્ષક બનાસકાંઠા જિલ્લામાં ફરજ બજાવી થયા હતા રિટાયર્ડ. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.
31/10/2022ના રોજ ધામણવા પ્રાથમિક શાળા, તાલુકો દાંતા, તે હડાદ પે સેન્ટર શાળામાંથી સાહેબ હું નિવૃત્ત થયો છું. અને નિવૃત્તિ પછી જે કંઈ લાભ મળે, ગ્રેચ્યુટી 1/3 અને જમા રજા, એ મને સરકારશ્રી તરફથી લાભ મળેલ છે. અને મેં સાહેબ મારા ભવિષ્યના બચત માટે કરીને બેંક અને પોસ્ટમાં રોકાણ કરેલું. પણ અમારે જે ડેમતી શાળામાં નરેશભાઈ રામાભાઈ કટેરિયા છે, એ આચાર્ય તરીકે સેવા આપે છે. એ એમની સાથે મુલાકાત થયેલી સાહેબ. ને બીજા ગ્રુપમાં કામ કરું છું અને ઊંચું વ્યાજ મળે છે એવું કહીને એ લોકો મારી જોડે સાહેબ આવ્યા હતા. અને 25/9એ મારી જોડે એમને મુલાકાત કરી હતી. અને એ દિવસ સાહેબ મારી જોડેથી 2 લાખનો ચેક લઈ ગયા હતા અને તમને દર માસે 2 લાખનું 6,000 વ્યાજ મળશે એવી સાહેબ એમને મારી સાથે વાત કરી હતી.
હાલમાં શું સ્થિતિ છે?
હાલમાં તો કંઈ નહીં સાહેબ, હવે મારો ચેક તો એમને લઈ લીધો અને એમની જોડે મેં ફોટાએ પડાયા હતા, એમનું સ્ટેટમેન્ટ એ છે અને બેંકમાંથી ચેક બીજા ગ્રુપની અંદર જમા પણ થયો સાહેબ. ને હવે તો સાહેબ મેં એમને વાત કરી પણ એ ફોન ઉપર મને વ્યવસ્થિત જવાબ નથી આપ્યો. પરમ દિવસ ફોન કર્યો તો એમને એમ કીધું કે ભાઈ હવે બીજર ગ્રુપ જ્યારે ચાલુ થાય ત્યારની વાત તારે. મેં કીધું સાહેબ તમે ગેરંટી લીધી હતી તો કે ભાઈ ગેરંટી બેન હું તો તને ઓળખતો નથી, ફોન બંધ કરતો નહીં, મારી જોડે 25-25 લાખ 30-30 લાખના રોકાણ કરવાના શિક્ષકો છે એ તો મને ફોન કરતા નથી, તું કેમ મને ફોન કરીને પજવે છે, તો ફોન બંધ કરતો નહીં, તારાથી જે થાય તો ફરિયાદ બરિયાદ કરી નાખજે, હું કંઈ ડરતો નથી એવું જણાવ્યું હતું સાહેબ મને.
આપે શું કર્યું છે આજે?
મેં સાહેબ હવે આટલો માણસ શું કરે? તો પછી મેં આપણે મને જે અન્યાય થયો છે એ માટે હું ડીએસપી સાહેબને એક અરજી આપી છે રજિસ્ટર્ડ ને સીઆઈડી ક્રાઇમમાં પણ સાહેબને અરજી કરી છે. વોટ્સઅપ પર મેં એમને મોકલી દીધી છે. ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશને અરજી આપી છે, આશ્રમ શાળા અધિકારીને અરજી આપી છે અને ગાંધીનગર પણ મેં અરજી મોકલી છે.
આગામી સમયમાં આપને પૈસા નથી મળતા તો આપ શું કરશો?
શું કરે સાહેબ, મને પ્રશાસન પર પૂરો વિશ્વાસ છે કે આવી રીતે અમારા નિવૃત્તિ અને દિવ્યાંગ વ્યક્તિના પૈસા ખોટી રીતે હલવાઈ ગયા સાહેબ. જો કે અમારી પણ ભૂલ છે, અમે થોડીક લાલચમાં પડી ગયા અને વિશ્વાસ શિક્ષકના વિશ્વાસમાં આવી ગયા સાહેબ. એટલે સાહેબ હવે પ્રશાસન પર વિશ્વાસ છે કે અમને સરકાર જરૂર મદદ કરશે અને અમને અમારા નાણાં પરત મળશે.
નામ ચૌહાણ કમલેશભાઈ મણીલાલ છે. તેઓ હડાદ ધામણવા ખાતે નોકરી કરતા હતા, શિક્ષકના અંદર ફરજ બજાવતા હતા. અને છેલ્લા આ 6 મહિનાથી અમે આ પેલા જે એજન્ટ છે તે મારા ઘરે અવારનવાર આવી અને લોભામણી જાહેરાતો આપી અને મારા પપ્પાને તેના અંદર વાત મનાવી અને તે પોતે 2 લાખ રૂપિયાનો ચેક લઈ ગયેલા અને એવી વાતો કરેલ કે બીજેના અંદર તમે જે રોકાણ કરો છો તે બહુ કંપની બહુ સ્ટાન્ડર્ડ કંપની છે અને એના અંદર તમને બહુ સારું એવું વળતર મળશે, વ્યાજ મળશે અને આના અંદર તો ઘણા લોકોએ પોતાનું રોકાણ કરેલ છે ને તમે પણ રોકાણ કરો અને એ રીતે અમને વાત કરેલ એજન્ટ દ્વારા.
અને શું આ કેટલા સમયથી કેટલું મળ્યું અને નથી મળ્યું તો આપે શું કાર્યવાહી કરી?
એટલે કે અમે રોકાણ કર્યું 1/10/2024ના દિવસે મારા ખાતામાંથી પૈસા જે છે વિડ્રોલ થયેલા, જે બીજેટ જે ફાઇનાન્સ છે તેના અંદર ક્લિયર થયેલા, બરાબર. અને પછી એ મને 2 મહિનાનું વ્યાજ મળેલ, ખાલી એક 5/10નું મળેલ અને 5/11નું, એમ કરીને બે મહિનાનું માસિક વ્યાજ મળેલ અમને.
હવે શું સ્થિતિ છે? આજે શું કાર્યવાહી?
હવે તો આ સ્થિતિ આ બધું આજે જે બહાર પડ્યું છે, સીઆઈડીના જે દરોડા પડ્યા છે અને આજે પોન્જી સ્કીમના અંદર જે કૌભાંડો મોટા મોટા થયા છે તે બધી અમને માહિતી જોતા અને મળતા અમે અમારા એજન્ટ જે છે એને અમે સંપર્ક કરેલ કે ભાઈ આ બધું શું છે, આ બધું તું તો બહુ વાતો સારી એવી કરતો હતો કે બીઝેડ ગ્રુપ એ છે એક બહુ મોટું ગ્રુપ છે અને બિટકોઇનના અંદર અમેરિકાના અંદર ડોલરો અને ડોલરોમાં પૈસા રોકીને રોકાણ કરેલ છે અને આ બધું કોઈ દિવસ ઉઠે નહીં ને આ બધી આવી બધી લોભામણી વાતો બધી કરી અને એ બધી વાતો કરી એજન્ટ જોડે ફોન ઉપર, તો કહે કે મને તમારે ફોન બંધ નહીં કરવાનો ને અત્યારે મારો જે ફોન છે અત્યારે સ્ટ્રેસ થાય છે, એટલે મીડિયાકર્મીઓ દ્વારા હું બહાર પડું અને રેકોર્ડિંગ થાય એવું બધું અત્યારે માહોલ છે, એના કારણે તમારે મને ફોન નહીં કરવાનો અને પૈસા તમારા તમને મળી જશે એમ જ્યારે ત્યારે બધું કૌભાંડ બધું પેલું થશે ત્યારે.
ઓકે, કઈ જગ્યાએ ફરિયાદ કરી?
ફરિયાદ તો અમે અત્યારે તો હાલ ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનના અંદર રજિસ્ટર પોસ્ટથી આજે આપી છે અને સીઆઈડી ક્રાઇમ ગાંધીનગરના અંદર પણ ફરિયાદ આપી છે, એ પણ રજિસ્ટર પોસ્ટડી દ્વારા આપી છે અને જિલ્લા અધિક્ષકની કચેરી હિંમતનગર ખાતે પણ ફરિયાદ આપી છે. આ રીતે ફરિયાદ આપી છે અમે.
શું નામ તમારું?
મારું નામ જલેશ ચૌહાણ.